ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? સ્વાગત ને આજના આપણા નવા બ્લોગમાં. આજના બ્લોગમાં આપણે બારગામ આપણે આવ્યા છે જામકંડોરણા બાજુ. અને જો કે બ્લોગ બનાવવાની કંઈ આપણે કાંઈ એવું કંઈ હતું તો નહીં, પણ આપણે હાલ બાજુ એક આપણે જામકંડોરણાની બાજુમાં આપણે થોરડી ગામ આવે ને કાલાવડ રોડ ઉપર, ત્યાં આપણે આશ્રમ રોકાણ હતા. તે આશ્રમનું આપણે થોડુંક દેશી બધું એ રીતના તમને આમાં આપણે લોકેશન થોડુંક સારું લાગ્યું તો કીધું હાલો થોડુંક આપણે આનો વિડીયોમાં તમને થોડુંક બતાવી દઈએ કે આપણે આશ્રમમાં કેવું છે એ પ્રમાણે. તમે જોઈ શકો છો આપણે ઓલા જૂની આપણે રામાયણમાં જોયું હોય ને એ જ રીતના સેમ આપણે ઓલા બધા સાધુ અખાડાનું જેમ આશ્રમ હોય ને એ જ રીતના હે. આપણે આવની અંદર જઈને તમને હમણાં મંદિરના હોતન તમને અંદર દર્શન કરાવું. તો તમે બન્યા રહીજો મારા અંત સુધીના વિડીયોમાં. બ્લોગ તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરી નાખજો ને જેમ બને એમ નવા વ્યુઅર્સ હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીએ આપણે આગળ. તો આપણે આશ્રમની અંદર આવી ગયા. તતેશ્વર મહાદેવ મંદિર છે. આ આશ્રમ આવ્યું આપણે જુનાગઢથી કાલાવડ બાયપાસ છે ને એ રોડ ઉપર જ થોરડી ગામ આવે, ત્યાં તતેશ્વર મહાદેવ કરીને જ રોડ ઉપર જ પાટ્યું છે. ત્યાં જ આપણે આશ્રમ આવી જઈએ રસ્તામાં જ. નીચે આપણે મહાદેવનું મંદિર છે અને ઉપર માતાજીનું મંદિર છે. અહીંથી જ આપણે આ સીડી જાય છે ઉપર. હમણાં તમને આ પહેલાં આપણે નીચે જઈને તમને દર્શન કરીને એ બતાવી દે આપણે, પછી ઉપર જા આપણે ત્યાં જઈએ. આ બારોબાર થોડું ગાર્ડન છે બધી. આવ્યા તમે જોઈ શકો અહીંથી આપણે હવે નીચે દાદરા ઉતરી નીચે જાય આપણે. તો આપણે અત્યારે નીચે આવી ગયા છે. જોઈ શકો જમીનમાં અંદર છે મંદિરનું. અત્યારે તમે મહાદેવના ભક્ત હોય એ ખાસ કરીને દર્શન કરી લેજો.
આપણે ઓલી સીડીએથી નીચે આવ્યા હતા એ. હાલો હવે આપણે ઉપર તમને માતાજીનું મંદિર બતાવી દઈએ. ઉપર મંદિર જવા માટે આ રીતના દાદરા છે. આ આપણે માતાજીના મંદિરે ઉપર આવ્યા. અત્યારે ઉનાળો છે એટલે આ કાંઈ નદીમાં પાણી છે નહીં, બાકીને જો અહીંયા ઝૂલતો પુલ હોતો નહીં કરેલો હોય ને આ બધું બારોબારનો વિસ્તાર જ છે, નદીના કાંઠે જ એકદમ. તો માતાજીના દર્શન કરી લેજો. આ આશ્રમના ગુરુજી, એમની મૂર્તિ રાખેલી છે. તો આપણે સવાર સવારમાં જઈ ગયા, હજી કંઈ નાસ્તો કર્યો નથી, પણ અત્યારના એકદમ વ્યૂ એવો હતો ને કે બધા એકો એક આ જનાવર ને પક્ષીને બધા એવા બોલતા હતા ને, તો મને વળી એમ થયું કે લ્યો ને આજના અહીંયા આમથી આવ્યા તો આપણે બ્લોગ બનાવી નાખી. તો આવ્યા તમને બતાવી દે, નકર અહીંયા હવે હાલ બાજુ ક્યારે જલ્દીથી આવવાનું થતું ન હોય, એટલે આ તો વળી હાલ બાજુ આવી ગયા તો તમને આશ્રમનું થોડુંક તમને દર્શન હાલ બાજુનું બધું બતાવી દઈને નેચર વ્યૂ. ચાલો ભાઈ હાલ બાજુ આપણે આશ્રમમાં આવ્યા છીએ. તમે લોકો પણ હાલ બાજુ આવો તો આશ્રમની મુલાકાત જરૂર વિઝિટ કરજો. આપણે તો હાલ બાજુ આવી ગયા છે પહેલી વાર. અને આશ્રમના અહીંના ગુરુજી છે એ પણ આપણા મિત્ર જ છે, એટલે એમના અહીં આગળ એટલે જ રોકાઈ ગયા હતા આપણે. અને આવ્યા હતા અમે 5 થી 6 જણા. હવે એ લોકો બધા અલગ અલગ કામમાં પડ્યા છે, તો એ કાંઈ તમને વિડીયોમાં કાંઈ અંદર આવશે નહીં. અત્યારે આપણે મંદિરમાં અહીંયા આપણે ઉપર થઈ. હવે આપણે અહીંયા નીચે જે ગાર્ડનમાં આપણે ત્યાં બધે જતા આવે, છોકરાની બધી રમત ગમતના ફજ્જે ઓલો લપચિયા અને હિંચકાની બધું છે. હવે ત્યાં આપણે તમને થોડુંક આગળ મિત્રો તમને બતાવી દઈ. તો હાલો હવે નીચે જઈને મળી. હમણાં ઉપરથી તમને ઝૂલતો ફૂલ બતાવ્યો હતો ને એ છે, પણ જો કે અડધે લગીને જ છે, આમાં વચ્ચે પાટિયા તૂટી ગયા ને હમણાં આપણે ઓલો સામે નદીમાં સામે ઓલું મૂર્તિ જેવું દેખાતું હતું ને ત્યાં લગીને આમ હાલીને જઈ શકે.
અહીંયા ગાર્ડનમાં જેવા આવીએ એટલે અહીંયા બે હાથી રાખેલા છે. આ હાથી હાજો છે અને આ હાથી મારા જેવો છે પગ વગરનો, એટલે બે અમે હરખા. આપણે આવી ગયા પાછા નીચે. હવે આ છોકરાનો હિંચકાનું બધું કહેતો હતો ને, આમાં બધું થોડુંક ગાર્ડનિંગ કરેલી છે અંદર. એ હવે આની અંદર જાય આપણે, આ જે બાજુમાં જ છે એ. અહીંયા નીચે બધું ગાર્ડન નકરા ઝાડવા જ છે, એકદમ સાંયે બધી ખુરશી રાખેલી છે અને આરામથી બધા બેસી શકે એવું. સામે અહીંયા હિંચકાને લપચિયા નહીં રાખેલું છોકરાઓ માટે. તો આશ્રમનું તમને અંદરથી તો તમને બધું બતાવી દીધું, તમે જોઈ શકો છો હાલ બધું બધું પાછળ. અને આપણે મંદિરે અહીંયા બધે ગયા હતા એ હોતન. તો આના આપણે જામકંડોરણાથી થોરડી ગામ આવે અંદાજે 10થી 11 કિલોમીટર જેવું થઈ જતું છે. ત્યાં રોડ ઉપર જ આવી જાય છે થોરડી ગામ કરીને, ત્યાં આશ્રમ છે, અમે ત્યાં રોકાણા. બાકી કાંઈ આટલામાં બીજું તો કાંઈ ફરવા લાયક બીજું છે નહીં, અને કાંઈ આપણે રોકાવાના છે ને હમણાં બપોરે જમીન હોતને નીકળી જવાના છે. તો આના પછી હવે ક્યારેક નેક્સ્ટ ટાઈમ આવવાનું થાય ને તો આપણે જામકંડોરણામાં બે દરગાહ છે, તો પેશે આપણે ન્યાનો બ્લોગ બનાવવો હોય. આ તો આલી બાજુ આવ્યા ત્યાં આવી ગયા, મને એમ કે મને પહેલાં એમ કીધું જામકંડોરણા જવું, એટલે મને એમ જ હતું. મેં કીધું હાલો આપણે જેવા સવારે ઉઠીએ એટલે આપણે દરગાહ ત્યાં બધે આપણે દુઆ સલામ કરતા હશે. પણ પછી ખબર પડી કે આ ભાઈબંધનું બધે હાલ બાજુ ખેતરને વાડીની બધી વિસ્તારની બધી 10થી 11-12 કિલોમીટર છે એમ. તો અહીંયા રોકાણા હતા અમે બધે આશ્રમે, એનું બધે રાતે પ્રોગ્રામ પૈતો બધે એ બધું 2-3 વાગે પૈતો હતો. એટલે ત્યાંથી જેવા નવરા થયા એટલે પછી અમે અહીંયા આશ્રમે રોકાણા હતા. પછી સવારે ઉઠીને જોયું તો બધું આપણને થોડુંક અહીંનું બધું નેચર થોડુંક સારું લાગ્યું. તમને વિડીયોમાં મેં કીધું હાલ બાજુ તો જલ્દીથી આપણે આવવાનું થાય નહીં, તો કીધું આપણે આશ્રમમાં તમને આલી બાજુનું તમને બતાવી દઈએ. તો હવે આપણે ગમે ત્યારે નેક્સ્ટ ટાઈમ જો કે હવે થોડાક દિવસમાં જ પાછું કદાચ આવવાનું થાય આપણે જામકંડોરણામાં જ, તો ત્યાં બે દરગાહ છે અને ત્યાં પણ આપણે રિવરફ્રન્ટ કરીને થોડુંક ગાર્ડન જેવું છે. આપણે એ ત્રણ વસ્તુ તમને નેક્સ્ટ વિડીયોમાં આલી બાજુ હવે ક્યારેક આવીને તો તમને એ હોતને બતાવી દઈશું. અત્યારે આપણે સામે તમને ઓલો દરવાજા જેવું બતાવ્યું હતું એની ઉપર આપણે આવ્યા હી.
આથી સીડી હતી ને ત્યાંથી ઉપરથી ને લોભીમાં આવ્યા છે. અને આપણે અત્યારે વાગ્યા છે બપોરના 2:30 અને અહીંથી હમણાં 3 વાગે ત્યાં આપણે નીકળી હમણાં બધાય. જોકે જમવાનું ને બધું હમણાં અહીંયા પ્રસંગ જ હતો એટલે બધાએ જમ્યું હતું ને લીધું છે, થોડીક આરામ કરી લીધો. હવે ટાઢા પોરે હમણાં 3 વાગ્યા કોઈ નીકળી. આપણે આશ્રમને તમને પૂરેપૂરું તમને વિવાહમાં તમને આખે આખો આશ્રમ તમને બતાવી દીધું હોય. હવે આપણે અહીંથી જ હવે બ્લોગને કરીએ પૂરો. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહેજો આપણી ચેનલમાં. ચાલો બાય બાય મિત્રો.